Banaskantha જિલ્લામાં ફરીથી ભારે વાહનનો કહેર જોવા મળ્યો. અમીરગઢ પાસે ટેન્કરે એક કારને ટક્કર મારી. ટક્કર મારી અને ટેન્કર ચાલકે કારને 400 મીટર સુધી ઢસડી. અકસ્માત બાદ કાર ચાલક ટેન્કર મૂકી અને ફરાર થઈ ગયો. અકસ્માતમાં કારમાં સવાર ત્રણ લોકોનો બચાવ થયો છે. અકસ્માતમાં તબીબ, તેમની પત્ની અને પુત્રનો બચાવ થયો છે. અમીરગઢ પાસેની આ ઘટના છે. ટક્કર મારી અને ટેન્કર ચાલકે કારને 400 મીટર સુધી ઢસડી હતી. આ ઘટનામાં કારમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો. અકસ્માતમાં તબીબ, તેમની પત્ની અને પુત્રનો બચાવ થયો છે. ઘટના બની છે અમીરગઢ પાસે. બનાસકાંઠા જિલ્લામાં ફરીથી ભારે વાહનનો કહેર જોવા મળ્યો. અમીરગઢ પાસે ટેન્કરે એક કારને ટક્કર મારી. ટક્કર મારી અને ટેન્કર ચાલકે કારને 400 મીટર સુધી ઢસડી. અકસ્માત બાદ કાર ચાલક ટેન્કર મૂકી અને ફરાર થઈ ગયો.